ગુરુ સાક્ષાત પરિબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તમેવ માતા પિતા તમેવ તમેવ બંધુ સખા તમેવ તમેવ વિદ્યા દ્રવિણમ તમેવ તમેવ સર્વ મમ દેવ દેવ. સનાતન ધર્મ કી, નિર્વાણ પુરુષનો, ધારેલા સૌ આદરણીય હરિગુરુ સંતોનો, ભારતની નારી શક્તિનો, ગિરનારી મહારાજ, બોલો રામદેવજી મહારાજ કી, ભારતની નારી શક્તિનો. આજના આપણા શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં અવસરમાં આપણા સૌના આદરણીય અને આ ગામની દીકરી ભાવનાબેને ધર્મસભા રાખી, સંતોના પાવન પગલા થયા. એ આ ભૂમિ અને આપણા સૌના માટે આપણું બધાના દર્શન થયા, અહોભાગ્ય કહેવાય. આજના આપણા અવસરમાં આદરણીય વર્ષોથી અમે સાથે છીએ એવા આદરણીય વિશ્વનાથ મહારાજ, આપણા મંગલનાથજી મહારાજ, અમે ખૂબ સાથે રહ્યા એવા પૂજ્ય અને વંદનીય અજમલ ભારતી મહારાજના ચિરંજીવી મહારાજ શ્રી પધાર્યા છે વિષ્ણુપુરી. પછી સાવિયાણા ભક્ત મંડળને પણ આપણે વંદન કરીશું. આપણા બધા મહાપુરુષો છે અને ખૂબ આનંદની વાત એ છે કે આજે આ આસન ઉપર સંતોના તો એવું કોઈ નહીં, ઊંચું નીચું કશું છે નહીં, નર નારી એવું કશું નથી, પણ શરીરને ઓળખવા માટે સંતોએ એના જીવનમાં વ્યવહારમાં જેની જરૂર છે એવા જેટલા સંતો છે એટલા ને એટલી નાની ઉંમરની દીકરીઓ છે, એમને તાળીએથી વધાવો. તમે ગમે તે માર્ગમાંથી ભલે આવો, તમે સાહેબ સંપ્રદાયમાંથી આવો, તમે પુના સંપ્રદાયમાંથી આવો, બીજ ધર્મમાંથી આવો, સનાતન ધર્મમાંથી આવો, આવો આવો, તમે જે માર્ગે આવો છો એ માર્ગ ખૂબ સારો છે, વંદનીય છે. અને આ સમાજ જે પચાસ ટકા અંધારામાં હતો, અંધશ્રદ્ધામાં હતો, અશિક્ષિત હતો, એને બહાર કાઢવા માટે આ દીકરીઓ, એ સમાજની દીકરીઓ જે કમર કસી છે, એમને હું લાખ વાર વંદન કરું છું. એમના માતા પિતાને પણ હું વંદન કરું છું કે આવી દીકરીઓને એમણે જન્મ આપ્યો છે. આમ તો તમે બધા સમજો છો, પણ જેની ફેક્ટરી સુધરેલી હોય ને એના બારદાન બધા ઇમ્પોર્ટેડ આવે,
જય હો સંતો, જય હો.
એવું કેળા મૂકે કચરામાં ના જાય. એટલે જે જે સમાજમાં, સૌ સમાજમાં કેળવણી છે, શિક્ષણ છે, અને સૌથી શ્રેષ્ઠ પગથિયું આ સંસ્કારોનું પગથિયું છે સાહેબ. બીજું બધું વચમાં છૂટી જાય, પણ સંસ્કાર જેનામાં છે ને એ શમશાન ભૂમિ સુધી સાથે રહે અને ભલું જ કરતો જાય. મરતા મરતા કહેતો જાય, તમારું સારું થઈ ગયું, સારું થઈ ગયું. એ તો જન્મ થાય ને ત્યારે મીઠાઈ ખાવા વાળા આપણો હોય, પેડા જલેબી ખાવા વાળા આપણો હોય, રમાડવા વાળા આપણો હોય, અને સિદ્ધપુરને હગાઈ મેળવો હોય ને એ આપણો જ હોય, કોઈ બીજેથી આવતું નહીં અને બીજેથી કોઈ આવવાનું એ નહીં. એટલે આપણે બધા સદારામ બાપા છે, પરથીરામ મહારાજ છે, બીજા અનેક સંત સાધુઓ છે, અમે બધા સાથે હતા. આદરણીય પૂજ્ય ગુલાબનાથ બાપુ, તરફથી બળદેવગીરી મહારાજ, હિરાલુ મોરારી બાપુ, નરભીરામ મહારાજ, નિરોધ સંપ્રદાયનો સ્તંભ કહેવાય મહારાજ. હું મારી ગાડીમાં ફેરવતો નરભીરામ મહારાજ. આટલા બધા પ્રેમથી અમે ચાલીસ પચાસ સાઠ વર્ષ પહેલા બધી જ્યોત જગાઈ હતી અને ગામડે ગામડે પરસરી ઉગી. અને અમારે જે મંગલનાથ ગણો, વિષ્ણુગીરી મહારાજ ગણો, અજમલ ભારતી મહારાજનો પરિવાર ગણો, બુડાલથી જે બધા સંતો મહંતો બધા રવિયાણાથી બધા આવ્યા છે, એ સુગંધનો ચસકો એમને લાગ્યો અને એનાથી અત્યારે સો વર્ષની ઉંમર થાય ત્યાં સુધી આ સમાજની સેવા કરવા વાળા નવ યુવાન દીકરાઓ આ સમાજમાં તૈયાર થયા અને ભગવા ભેખધારી થયા, બ્રહ્મચારી થયા, ત્યાગી વૈરાગી થયા, સંતો થયા, મહંતો થયા. પણ સમાજ અત્યારે સારી દિશા તરફ જઈ રહ્યો છે. એટલે કદાચ હવે અમારી ઉંમર થઈ ગઈ છે, ક્યારેક આવી શકાય ન આવી શકાય, તો પણ તમારે કદી એવું નહીં માનવાનું મહારાજ કેમ નહીં આવ્યા. હું આપની સાથે જ છું, તમારા ભેગો જ છું. અને આમ કહું તો તમે મારા છો અને હું તમારો છું. કોઈ ના જાત ભેદભાવ નર નારી એવું સાધુ સંન્યાસી સંત સંસારી એવું કશું સહજ નહીં ભગવાનના ઘેર. અને આપણે બધાને એ રીતે જ રહેવાનું છે. તમે આ સુધી આટલા વર્ષથી ઘેર રહો છો, કોઈ દાડો દાડા છે બીજાને ઘરમાં જ્યાં આ ઢોર આખા કોમનો ખાડું જાય છે, પણ ગોદરે આવું એટલે કોઈની ભેંસ બીજાને છીલે જાય તો આ ઢોરાને ખબર પડે છે અને આપણને કેમ ન પડે? આપણે બીજે જતા શું હવે? પણ એ સમાજના વ્યવહાર માટે બધું બરાબર છે, પણ સંતોની ભાવનાથી જ્યારે જવાનું થાય ત્યારે સંતોની દ્રષ્ટિથી, સદગુરુની દ્રષ્ટિથી જ આપણે જોવાનું. એ ભાવ કેળવજો. હવે એવો સમન્વય થવા આવ્યો છે કે આપણને ઘણી જગ્યાએ જરૂર કરતા વધારે બધું પરચુરણ પણ દેખાય છે.
અને સાધુ સંતો પણ ઠેર ઠેર થઈ ગયા છે સાહેબ, બબે કિલોમીટરના અંતરે. આમ પણ ઠેઠ ગુલાબનાથ મહારાજ પાસેથી તરફ આવવું પડે, તરફથી માર પાસે આવવું પડે, માર પાસેથી સદારામ મહારાજ પચાસ પચાસ હો હો કિલોમીટરે હતા. મને ઠેઠ પાલનપુર અજમલ બહારથી મહારાજ પાસે જવું. અને હવે સાહેબ બબે કિલોમીટરે સંતો છે, બબે કિલોમીટરે આવી દીકરીઓ આશ્રમ બનાવીને ધૂણી ધખાઈને બેઠા છે. હવે ક્યાં તમારા કોઈને શોધવા જવાની જરૂર છે? પણ આપણી ભાવના સુધારવાની જરૂર છે. એને તમે એક વખત આ લાઈનમાં દીકરીઓ આવો ને, એને તમે તમારા ગામની દીકરીનો માનો. એક સંત છે, એક જતી છે, એક સતી છે, અને ગમે ત્યારે પણ આ સમાજનું એ કલ્યાણ એવો ભાવ ઊંચો એમના ઉપર રાખો. ઓહો, આ તો અમારા ગામના ફલાણા ભાઈ છોડી છે. જો એ ભાવ રાખશો તો પછી તમારામાં એ જ ભાવ રહે. મહારાજ હો આપણા ગામના રહ્યા, વિષ્ણુપુરી મહારાજ. પણ મહારાજ એ દીકરા ગામના હતા ત્યારે હતા. અત્યારે તો આપણા માટે પરમ આદરણીય માર્ગદર્શક એક સંત છે, એક સ્વામીજી, એક સંન્યાસી. અને એવી દ્રષ્ટિથી જુઓ, આપણે બાળપણ હોય અને ઘોડિયામાં હોય એ વખત ખબર ના હોય, તાણે હાથ આડાવડા થયા હોય તો મુઠામાં ના ઘાલતા, પણ ખબર પડે છે ઘાલીએ છીએ ના, પણ ખબર પડવા માંડી એટલે ધીરે ધીરે જવાની આવી. પછી ઘડપણમાં અત્યારે મને બે જણા બે બહુડે ચાલે ત્યારે હું એક પગથિયું ચડું છું. પેલા મારા મા બાપની કે કોઈ પડોશીની ઓગળી ચાલીને ચડતા હતા, અત્યારે કોકના ખભા હાથ ઉપર હાથ મેલીને ચડવાનો વારો આવે. તો અત્યારે હું જવાની અંભારું કે હું ઠેઠ દોતીવાડાથી મોટરસાયકલ લઈને પછી નીકળતો હતો, પણ હવે એ તો પત્તો વાગે એવો નહીં, વાતો જતી રહી. અત્યારે તો હાલ જાગતા ભગવાન આ રહ્યા છે. અને તમે અમારા પાસે આવો તો અમે એનું હમી ઓગળી કરીએ કે રહ્યા ચિંતા રહો. અને એ આપણા સમાજના સંત સાધુ સમાજ એટલે બધા સમાજમાં કોઈ એક સમાજ ના સમજો, પણ સમાજમાં બધા સાધુ સંતો આપણા જ છે, આપણે એમના છીએ. જે કરે છે બધા સારું કામ કરે છે, એમાં સાથ સહકાર આપો.
સમાજનો ઉદ્ધાર થઈ જશે, સમાજનો બેડો પાર થઈ જશે સાહેબ. જ્યારે જ્યારે ભગવાન રામને પણ જરૂર પડી હતી ને, ત્યારે સાહેબ સંતોનો આશરો લીધો. ગુરુ વશિષ્ઠ મહારાજે કહ્યું હતું કે દશરથ, અત્યારે ગાદી બેહારી દે, વરઘોડો કાલ કરશું. બોલો, કીધું તું નતું કીધું? અને જો એ વખત ગાદી બેહારી દીધા હોત તો. પણ સંતો ક્યારે કયો વચન કરે છે એ સમયને તમે ઓળખજો, નહીતર હોવર જોડે રહો તો અમો કોઈનો પતો લાગે એવો નથી. એટલે હું તો સૌ સમાજને વિનંતી કરું છું. બીજું પણ સાથે સાથે કહું, હવે આવ્યો છું એટલે કહું, રણુજા પણ આપણે આશ્રમ શરૂ કરી દીધો છે. પાંચસો હજાર માણસ એટલી વ્યવસ્થા પણ છે. ગમે ત્યારે બે પાંચ લક્ઝરી બસો હોય તો એ વ્યવસ્થા કરી દીધી છે. એમાં વાસલવાના હરિગુરુ સંતો હાલ અહીંયા ઉપસ્થિત છે. ખૂબ મોટું યોગદાન છે એમનું, દાન છે અને સેવા પણ છે. દર અજવાળી બીજી એમની ગાડી સેવામાં ત્યાં આવે જ છે. એટલે કોઈ પણ ભાઈ બેન દીકરીઓને રોમાપીના યાત્રાળુઓ માટે સેવા કરવા આવવાનું હોય, સેવા કરવાની એટલે આપણે રોટલા કરીએ, સંતોને પ્રસાદી આપીએ, શાક બનાવીએ, એવી બધી સેવા. પછી બે કોથળા લઈને હું લઈને તીન દાડે ઘેર આવો તો પછી જો છો બરાબર છો, તો બીજા સેવા કરવા વાળા તૂટી ગયા. એટલે જેને સાચી અંતરથી સેવા કરવી છે ને એ બધા આવજો. એક પતિ પત્ની સાથે કોઈને પણ સેવા કરવા તો રહેવાનું હોય તો તમે આવજો. તમે કહેશો તો આશ્રમને પોસાય ને તમને પોસાય એવું તમને કોઈક મજૂરી આપશું આપીશું. અને જો સેવા આપશો તો આશ્રમ તમારો પ્રસંગ કદી ઉભો રહેવા દે. બે રીતે છૂટ છે, પણ જેને સેવા કરવા પતિ પત્ની સાથે આવવાનું હોય અથવા તો થોડી મહેનત કરી શકે એવું. કારણ કે આ તો બાપુ જે કરે ને થોડો ખ્યાલ આવે. લક્ઝરી બસો બે આવું ને એટલે આવી રાતના ગાદલા પાસે ઓઢો એ ખરો, પણ સવારે છ વાગે ભગવાનની રોમાપીરનું દર્શન કરીને જતો રહે, ના ના આવો. ને અમારા જેવા મહારાજ તરીકે રહેતા હોય તો આ હો ગોદડે ચીજ પહેરતી હોય.
હવે અમારે સેવા કરવી હોય ને ખવડાવવું હોય ને રાખો કોટો ગોદડો ઉપાડવો. એટલે આશ્રમમાં આવો તો આપણે આપણું ગોદડું, આશ્રમમાં આપણે આપણી જાતે જ સેવા કરવી જોઈએ. આપણું ગોદડું આપણે જ મૂકવું જોઈએ, આપણી થાળી આપણે જ સાફ કરાય. આપણે કોઈ વેવાઈને ઘેર નહીં ગયા. આ બધી અમને સમજણ આટલી વાળી કર્યો છે, બધા નહીં કરી જે કેટલી સમજણ પડી છે. પણ આપણે સંતોની સેવામાં સામેલ છીએ, આપણે રોમાપીરના અનુયાયી છીએ અને આપણા ગુજરાતની સુવાસ બીજા રાજ્યમાં સારી ફેલાય એવું કરવા ગયા છે. એવો સુંદર ભાવ સાથે આવો. પછી તમે આવો ને તો સખત ઠંડી પડે છે, ગરમીમાં ગરમી પડે છે. જો તમારી ગાડીની જગ્યા હોય તો હું તો કહું છું બે દીકરીના હાલના હશે ને તોય ચાલશે, પણ બે પાંચ ગોદડા મૂકતા આવજો, તે ચો જમા કરાવજો, પાછા વળતો બીજા બે ઉમેરીને ના લાવો. એટલે આ તો તમને કહું, ગઈ સાલ ઠંડીમાં હું હો ધાબળા બારોબાર મોકલ્યા હતા, અત્યારે હોળ ધાબળા છે. હવે ચાર થી સો ની ઢાઢમાં આવું કોણ જાગે? જે ગુરુમાની દયા તે લઈને જાય ને ફેર આવશે તારે લાવશે. વિશ્વાસ છે પાછો અમને એના ઉપર વિશ્વાસ છે, એ રાખી નહીં પણ જાણે ફેર આવશે તાણે લાવશે. એટલે આવા બધા સારા બધા જુદા જુદા અનુભવ તો થવાના જ છે ને. એટલે બધાની વિનંતી છે, એમાં સહયોગ આપજો, તનથી, મનથી અને ધનથી. તમને ભગવાને આલ્યું હોય તો પાંચ રૂપિયા.